ભાવનગરની સર ટી હોસ્પિટલમાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. રાત્રિ દરમિયાન હોસ્પિટલના પટાંગણમાં કોઈ બાબતને લઈને મારામારી સર્જાઈ હતી. સિક્યુરિટી સ્ટાફ સાથે દર્દીના સગાએ બબાલ કરતા મામલો બીચક્યો હતો. મામલો બીચકતા સામસામે ઝપાઝપી પણ સર્જાઈ હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. જોકે આ બનાવ બનતા હોસ્પિટલમાં થોડો સમય વાતાવરણ તંગ બન્યું હતું. બાદમાં મામલો થાળે પડ્યો હતો. જોકે આ બનાવને લઈને કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. જો સરકારી હોસ્પિટલ હોય અને સરકારના જ કર્મચારીઓ અહીંયા કામ કરતા હોય, તેમ છતાં જો પોલીસ ફરિયાદ ન કરવામાં આવતી હોય તો અહીંયાના કર્મચારીઓ ડરે છે કોનાથી? આવો બનાવ હોસ્પિટલના કેમ્પસમાં બનતો હોય તો અત્યાર સુધીમાં એક પણ વાર ફરિયાદ થઈ નથી. આવા બનાવ તો વારે વારે બનતા હોય છે. જ્યારે આવા બનાવ બને ત્યારે તો કાં તો સિક્યુરિટી હોય કે પછી ડોક્ટર, તેની સાથે ગેરવર્તન કે ઝપાઝપી થયા બાદ ફરિયાદ કરવામાં નથી આવતી. તો હોસ્પિટલના કર્મચારી કોનાથી ડરે છે કે કર્મચારી પર કોનું દબાણ એવું હશે કે ફરિયાદ કરવાથી કર્મચારીઓ બીતા હોય છે?